નમસ્કાર મિત્રો, જીતનો સાચો આનંદ ત્યારે મળે છે જ્યારે દરેક વ્યક્તિ તમારી હારની રાહ જોઈ રહ્યો હોય. રાધે રાધે સાથીઓ, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિ પર. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો માટે ત્રેવીસ ઓગસ્ટ શનિવારનો દિવસ કેવો રહેશે. આગામી સમયમાં વૃષભ રાશિવાળાઓએ કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને તેમને કઈ ખુશખબરીઓ મળી શકે તે વિશે વિગતવાર જાણશું. આ વિડિયોમાં તમે જાણી શકશો વૃષભ રાશિવાળાનું કુટુંબ જીવન કેવું રહેશે, તેમનો વેપાર અને વ્યવસાય કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ જીવન અને સંબંધોમાં શું બદલાવ આવશે, આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. મિત્રો, જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે શનિવાર છે એટલે શનિદેવનો દિવસ છે. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં. શનિદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે પ્રથમવાર ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આવનારી દરેક અપડેટ તમને સમયસર મળી રહે. પંચાંગ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવાર. આજે તૃતીયા અમાવસ્યા છે. નક્ષત્ર મઘા નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને ચોપન મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે છ વાગીને ત્રેપન મિનિટ વાગ્યે. આજનો શુભ સમય સવારે અગિયાર વાગીને સત્તાવન મિનિટથી બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી. આ સમયમાં કરેલા કાર્યો સફળ રહેશે. આજનો અશુભ સમય સવારે આઠ વાગીને ઓગણત્રીસ મિનિટથી નવ વાગીને એકવીસ મિનિટ સુધી. આ સમયે કોઈ પણ શુભ કામ કરવું ટાળો. આજનું આજનું રાશિફળ વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સંતુલિત અને લાભકારી રહેશે. નિર્ણય લેતી વખતે ફક્ત આકર્ષક બાબતોમાં ન વહેતા, પરંતુ વ્યવહારિક વિચાર અપનાવો. તમારી પ્રગતિનો માર્ગ અહીંથી ખુલશે. સંભવ છે કે કોઈ નજીકનો વ્યક્તિ તમારા વિરુદ્ધ યોજના બનાવે, પણ જો તમે વિચારપૂર્વક નિર્ણય લેશો તો ચોક્કસ સફળતા મળશે. ભાગ્ય તમારો સાથ આપશે. પ્રવાસ અને આર્થિક લાભની શક્યતા છે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. ઘરમાં મહેમાનો આવશે, માહોલ આનંદમય બનશે. વેપારમાં ઉન્નતિના સ્પષ્ટ સંકેત છે. વિદ્યાર્થીઓ અને નોકરિયાત માટે દિવસ શુભ છે.
તેમ છતાં સંતાન, શિક્ષણ અથવા પડોશ સાથે જોડાયેલા વિવાદ તણાવ આપી શકે છે. આવી પરિસ્થિતિમાં ધીરજ રાખો. નવા અવસર અને કરિયરના મોકા જલ્દી મળી શકે છે. મોટા નિર્ણયો હાલ થોડા દિવસો માટે ટાળો. ગરીબ અને અસહાયોની મદદ કરવાથી તમને માનસિક શાંતિ અને આત્મિક સંતોષ મળશે. નકારાત્મક વિચારોથી દૂર રહો. આજે તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને સફળતા અપાવશે. પ્રેમ જીવન. આજે તમારા પ્રેમ સંબંધોમાં ઊર્જા અને રોમાંસ વધશે. અવિવાહિત લોકોને નવો સંબંધ મળવાની શક્યતા છે. દાંપત્ય જીવનમાં સહકાર અને પ્રેમ વધશે. સાથી સાથેનો ભાવનાત્મક જોડાણ મજબૂત થશે. નાની નાની વાતોમાં ગુસ્સો કરવાનું ટાળો. ધીરજ અને સમજદારી તમારા સંબંધોને મધુર રાખશે. વધારાના સૂચનો. આજે પરિવારમાં સકારાત્મક વાતાવરણ રહેશે. ધન સંબંધિત બાબતોમાં વિચારીને રોકાણ કરો. નવા પ્રોજેક્ટ્સમાં ઝડપથી સફળતા મળશે. બાળકો અને વડીલ પાસેથી સારા સમાચાર મળી શકે છે. પ્રવાસ અને કાર્યક્રમોની શક્યતા છે. મિત્રો, કુલ મળીને ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસનો દિવસ વૃષભ રાશિવાળાઓ માટે પ્રગતિ, સફળતા અને ખુશીઓથી ભરેલો રહેશે. આજે તમારા સંબંધોમાં કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. તમારી ઈચ્છા ભલે કોઈ બાબતમાં ન હોય, છતાં તમે જે કાર્યમાં જોડાયેલા રહેશો તેમાં તમારી વાતો કે પ્રયત્નોનો અસર અન્ય લોકોને દેખાશે નહીં. આ પરિસ્થિતિ સમજવામાં તમે થોડા ગૂંચવાઈ જશો. પરિણામે તમારો જીવનસાથી પણ તમારી વાતોને અલગ રીતે લઈ શકે છે. આવી સ્થિતિમાં તમને ખૂબ ધીરજ અને સંયમ રાખવાની જરૂર પડશે. જીવનમાં મળતા અવસરોનો પૂરો લાભ ઉઠાવો અને દરેક ક્ષણને હંસીખુશીમાં જીવવાનો પ્રયત્ન કરો. તમે ક્યારે એકલા નથી, તમારો પરિવાર અને જીવનસાથી હંમેશા તમારી સાથે છે. નાની નાની મુસાફરીઓ તમારા સંબંધોની દૂરીઓને દૂર કરીને તેમાં નવી મજબૂતી લાવશે. તમે હંમેશા અન્યો કરતાં અલગ રીતે વિચારો છો અને કાર્ય કરો છો, એ કારણે બધા તમારી પ્રશંસા કરશે. આવનાર કાલને ઉજ્જવળ બનાવવા માટે અગાઉથી યોજનાઓ બનાવવી તમારા માટે લાભદાયક સાબિત થશે. કંઈક એવું કરો કે તમારો સાથી તમને વધુ વખાણે અને તમારી સાથે ગાઢ જોડાણ અનુભવે. તારાઓની હાયામાં કોઈ રોમેન્ટિક જગ્યાની કલ્પના તમારા સંબંધોમાં વધુ મીઠાશ ઉમેરશે. હવે વાત કરીએ તમારા કરિયરની. હાલનો સમય તમારી યોજનાઓ પર ફરીથી વિચારવા માટે અનુકૂળ છે.
ઘરના અધૂરા કામ, જેમ કે ખરાબ વીજળીના સાધનોની મરામત કે તૂટેલી બારીઓ સુધારવા માટે તમે આજે સમય કાઢી શકશો. ફોટોગ્રાફી, સંગીત કે કલા સાથે જોડાયેલા શોખ તમને માત્ર મનોરંજન નહીં આપે, પણ વધારાની આવકનું સાધન પણ બની શકે છે. હાલ મોટા નિર્ણયો લેવા યોગ્ય સમય નથી, તેથી ઉતાવળથી બચો. જરૂરિયાતમંદોની મદદમાં સમય આપો, તે તમને આત્મિક સંતોષ આપશે. તમારી અંદર ઝાંખો અને ભવિષ્ય માટે યોજનાઓ બનાવો. યાદ રાખો, આજે જે બીજ વાવશો એ જ કાલે તમારી પાક બનશે. તમે પ્રગતિની દિશામાં આગળ વધી રહ્યા છો, પરંતુ કેટલાક લોકો તમને રોકવાનો કે નીચે લાવવાનો પ્રયાસ કરશે. મૌખિક વિવાદોથી દૂર રહો અને તમારું કાર્ય જ તમારી ઓળખ બનવા દો. સતત મહેનતથી તમે એવા મુકામે પહોંચશો જ્યાંથી તમને નીચે લાવવું કોઈ માટે સરળ નહીં હોય. તમારા સહકર્મચારીઓ અને અધીનસ્થો સાથે સુમેળ રાખો, એ જ તમને વધુ આગળ લઈ જશે. વ્યવસાયમાં વૃદ્ધિના સારા સંકેત છે, જો કે તેમાં થોડો જોખમ લેવો પડી શકે છે. દૂરથી લાભકારી ઓર્ડર મળવાની શક્યતા છે. કર્મચારીઓ પાસેથી કામ લેવા માટે પ્રેમાળ વર્તન સૌથી અસરકારક રહેશે. નોકરીપેશા જાતકો માટે કાર્યભાર વધારે રહેશે, પણ મહેનતનું ફળ ચોક્કસ મળશે. હવે જાણીએ તમારી તબિયત વિશે. આજે તમારો દિવસ ઊર્જા અને ઉત્સાહથી ભરેલો રહેશે. થાક ઓછો લાગશે અને મન પ્રસન્ન રહેશે. નિયમિત કસરત અને સંતુલિત આહાર તમારા માટે લાભકારી સાબિત થશે. માનસિક તાણ ઘટશે અને ધ્યાન તથા આરામથી આરોગ્યમાં સુધારો થશે. કોઈ ઈજા કે અકસ્માતથી બચો અને પૂરતો આરામ કરો. આજનો ઉપાય: આજે ભગવાન શિવજીની વિધિવત પૂજા કરો. તેમને ફૂલ અને ફળ અર્પણ કરો. હંમેશા જીવનને સકારાત્મક વિચારોથી આગળ વધારો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.